પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી બાતમીના આધારે Vesu V I P road Times Corner બિલ્ડિંગની બાજુમાં એમ્બોઝિયા બિઝનેસમાં આવેલા પાનવાડી પાન સેન્ટર નામે દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાનમાં અડધા ભાગમાં પાનનો ગલ્લો અને અંદરના ભાગે ઓફિસ બનાવી હતી, જેમાં કુખ્યાત બુકી ગજાનન ઉર્ફે ગજુ જસવંત ટેલર, ચિનાંશુ કિરીટ ગોઠી અને હિરલ પ્રફુલ દેસાઈ ઓનલાઈન ક્રિકેટ સહિતની ગેમ્સ પર હારજીતનો સટ્ટો રમાડતા હતા. બુકી ગજુ અન્ય વ્યક્તિના ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી અન્ય આરોપીઓ સાથે મળી રાજકોટના વિરાજ પાસેથી વીએમજીએસ ત્રણસો પાંસઠ ડોટ કોમ વેબસાઇટ પર લિંક, આઈડી, પાસવર્ડ મેળવી વેબસાઇટમાં પોતાના મોબાઈલમાં લોગિન કરી ઓનલાઈન વેબસાઇટ પર international game cricket, casino, tennis, football, hockey, kabaddi સહિતના લાઈવ ગેમ પર સટ્ટો રમાડતો હતો. પોલીસે ત્રણેય બુકીઓ પાસેથી પાંચ મોબાઈલ મળી કુલે રૂપિયા સાડા ચાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે વિરાજ, વિરલ, કેતન, ચેતન અને અમિતને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.